તો લાજે લક્ષ્મી નાથ. જ્યારે ભીડ પડે મારા ભક્તને તો તો લક્ષ્મીનાથ લાજે. લાવો એ કામીની વાળી, અને વાળી હાથમાં આપી નરસિંહ મહેતા બજારે નીકળ્યા. એ સોનાની વાળી વેચી દીધી. વેચી અને એમાંથી જે કંઈ પૈસા મળ્યા, ધન મળ્યું, એના દ્વારા 5 વ્યક્તિઓને થાય એટલું સીધું, એટલી દાળ, એટલા મસાલા, એટલી સબ્જી, આ બધી જ વસ્તુ લઈ આવ્યા. પણ હવે ઘી ઘટે છે, ઘીના પૈસા નથી. અને માણેક મેતીને કહે, તપેલી મને હાથમાં આપો અને હું ઉધારમાં ઘી લઈ આવું છું. વિચાર કરો, આજથી 700 વર્ષ પૂર્વે એ જુનાગઢની બજારમાં મહેતા નરસિંહ નીકળ્યા હશે હાથમાં તપેલી લઈ અને ઘી લેવા માટે. અને વ્યાખ્યાનકાર લખે છે, મેતે લીધી તપેલી હાથ જો, ધરણી ધરનું જ્ઞાન ધરી.
મેં તે લીધી તપેલી હાથ જો, ધરણી ધરનું ધ્યાન ધરો.
એ મુખ ગોવિંદ ગોવિંદ ગોપાલ બોલ, ધરણી ધરનું જ્ઞાન ધરી.
હે મુખ ગોવિંદ ગોવિંદ ગોપાલ બોલ, ધરણી ધરનું ધ્યાન ધરો.
મેં તે લીધી તપેલી હાથ જો, ધરણી ધરનું જ્ઞાન ધરી.
મેં તે લીધી તપેલી હાથ જો, ધરણી ધરનું ધ્યાન ધરો.
મહેતાજી હાથમાં તપેલી લઈ અને જુનાગઢની બજારમાં નીકળ્યા છે. વેપારીને તપેલી આપે, ઘી જોખે, ઘી ભરે અને પછી પૈસાની વાત આવે એટલે વેપારી ચતુરાઈ કરે. મહેતાજી કહે, મારી પાસે પૈસા નથી, હું ઉધારમાં ઘી લઈ જાઉં, 15 દિવસે તમારા એક એક પાય હું ચૂકવી દઈશ. મારા પિતાનું શ્રાદ્ધ છે, તમે મને ઘી આપો. એટલે ચતુર વેપારી કહે, મહેતાજી તમારા જેવા ભક્તને ઘી આપવામાં કઈ વાંધો નહીં, પણ તમારા પિતાનું શ્રાદ્ધ છે ને? તો કે હા, આ થોડું અપવિત્ર થઈ ગયેલું છે, આ ઘી પૂજામાં વપરાય એવું નથી. મહેતાજી તો ભોળા હૃદયના કહે તો એ ઘી કાઢી નાખો, કાઢી નાખો. એવું ઘી મારા ઠાકોરજીને ભોગમાં ન ધરાવાય. બીજી દુકાને જાય, બીજો વેપારી પોતાના ત્રાજવામાં એનો ધડો કરે અને પછી ઘી ભરે, ઘી નાખી પૈસાની વાત આવે. મહેતાજી કહે કે હું પૈસા 15 દિવસે ચૂકવી જઈશ. ત્યારે ફરી બીજો વેપારી ચતુરાઈ કરે કે તમે પિતાજીનું શ્રાદ્ધ કરો છો, ઠાકોરજીને ભોગ થાળ ધરશો? તો કે હા, થાળ ધર્યા વગર તો ભોજન ન કરાય. તો કહે થાળ ધરાય એવું આ ઘી નથી, આમાં એક દિવસ ગરોળી પડી. મહેતાજી કહે ખાલી કરો, એવું ઘી મારા ઠાકોરજીને ન ચાલે. અને પછી આમ તપેલીને માનો જેમ ધોબી કપડા નીચવે એમ આખી તપેલીને નીચવી લે. મહેતાજી બીજી દુકાને જાય. શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિત, જેને માન અપમાન કઈ જ પરવા નથી એવા મહેતા નરસિંહજી આગળ વધ્યા. પણ કોઈ ખૂણે કોઈ ઓળખીતા તો નીકળે એમ કોઈક વૈષ્ણવ પરમ ભક્ત એવા વેપારીની દુકાન હતી. વ્યાખ્યાનકાર લખે છે, ઓટલે નાગરો બધા બેઠા હતા, શિષ્ટ સમાજના વ્યક્તિઓ, નાગરી પોશાક પહેરી, નાગરી પાઘડી, કોઈ વાતો કરે છે, કોઈ સોપારી પાન બીડા ખાઈ રહ્યા છે, એકબીજા વાતો કરે. એ સમયે મહેતાજી ત્યાંથી તપેલી હાથમાં અને નીકળ્યા. એટલે કોઈ પૂછ્યું, પધારો ભગતજી પધારો, કઈ બાજુ આમ નીકળ્યા છો? તો કહે બાપજી આજ મારા પિતાનું શ્રાદ્ધ છે અને આજે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે. હું તો નાનો માણસ, મહેતાજી કહે, એટલે મારા પ્રમાણે હું શ્રાદ્ધ કરીશ, ઠાકોરજીને થાળ ધરીશ. એટલે પેલા અકળ શંકર, જટાશંકર, વિષધર શંકર આ જે હતા, અમર ચરિત્રના આખ્યાનમાં આવું લખ્યું છે. વ્યાખ્યાનકાર કહે, અને વાતે સાચી, ભક્તોને પરેશાન કરે, ભક્તોની દ્વેષ કરે, એ તો બધા વિષધર જ કહેવાય. ભક્તની મજાક ઉડાડે એ તો વિષધર કહેવાય. એટલે નરસિંહ મહેતાને કહે કે મહેતાજી, તમારા મોટાભાઈ દર વર્ષે વંશીધર તમારા પિતાનું શ્રાદ્ધ કરે, આખી નાતને જમાડે, અમે જઈએ, ભેટ પૂજા આપે, પણ તમારે ત્યાં કોઈ દિવસ અમને તમે જમાડ્યા નથી. અમારા સૌ નાતીલાનો તમારી ઉપર ભાવ છે, તમારા ઘરે જો અમને તુલસીના પત્ર ઉપર મળે એટલો પ્રસાદ પણ જો મળી જાય તો અમે ધન્ય થઈ જઈએ. એટલે નરસિંહ મહેતા તો ભોળા હૃદયના કહે, આવો ભાવ મારી નાતનો મારી ઉપર?
તો એક કામ કરો, આખી નાતને 700 700 ઘર જુનાગઢમાં છે ને, બધાને સાગમટે કહી હવે અહીંયા 5 જણામાં ઘી તૂટે છે. આ એનો ભરોસો કેવો, એનો વિશ્વાસ કેવો. નરસિંહ મહેતાનો દ્રઢ ભરોસો છે. એટલે પેલા લોકોને તો કઈ માન્યું નહીં, એ નાગરો તો સમજી ગયા કે બસ જો ભગતડાનું આવવું હોય, 5 જણામાં ઘીનો મેળ નથી અને આખી નાતને નોતરીને જતા રહ્યા. એને વિશ્વાસ ના આવ્યો, એને તો મજાકમાં લીધું. મહેતાજી આગળ નીકળ્યા, વૈષ્ણવની દુકાને પહોંચ્યા અને વૈષ્ણવ જ્યાં જોઈ ગયો એની ભક્ત ઉપર બહુ જ પ્રેમ હતો, એટલે એ પોતાના થડા ઉપરથી કૂદીને નીચે આવ્યો. જેમ લાકડી પડે એમ મહેતાના પગમાં પડી ગયો કે આજ હું ધન્ય થઈ ગયો, આજ આપ જેવા પરમ ભક્ત વૈષ્ણવના મને દર્શન થયા છે, બોલો હું આપની શું સેવા કરું? ત્યારે નરસિંહ મહેતા કહે, શેઠજી પેલા હું એક ચોખવટ કરી દઉં, તમે ઘી ભરો, ફરી પાછું ખાલી કરવું પડે, એ મહેનત કરવા પૂર્વે હું તમને ચોખવટ કરું કે મારા પિતાનું શ્રાદ્ધ છે, હું ઘી લેવા માટે આવ્યો છું, મારી પાસે પૈસા નથી, 15 દિવસ પછી હું તમારા પૈસા ચૂકવી જઈશ. પેલો તો પરમ વૈષ્ણવ, એની શ્રદ્ધા હતી નરસિંહ મહેતા ઉપર. કહે, ભક્ત મહારાજ તમારા દર્શન થયા, હવે કોઈ એથી મોટી દક્ષિણા, એથી મોટું કોઈ પૈસા હોય? તમારું સાનિધ્ય મળ્યું, તમારા દર્શન થયા, મને મારે એક પણ રૂપિયો જોઈએ નહીં, તમારી સેવા કરવાનો અવસર મળ્યો એ તો મારી માથે દામોદરની કૃપા કહેવાય, મારે કંઈ જોતું નથી. નરસિંહ મહેતા કહે, હું મફત લઉં નહીં. પેલો શેઠ કહે, હું તમારા પૈસા લઉં નહીં. આમ બને વાત કરે, એમાં વચ્ચેનો એક માર્ગ કાઢ્યો. પેલો વૈષ્ણવ વેપારી કહે, મહેતાજી તમે ભજનો બહુ સુંદર ગાઓ છો, તમે કામ કરો, મારે પૈસો જોતો નથી, પણ તમે બે ભજન સંભળાવો, તમે ભજન ગાઓ, એના બદલામાં હું તમને ઘી આપું. કર્મ અને ભજનનો વેપાર. અને એ નરસિંહ મહેતાને તો ભજન કીર્તનનું કે એટલે કરતા એટલે ઘૂઘરા અને બધું સાથે જ હોય, એટલે ભજનમાં એવા ડૂબ્યા છે.
મેં
કાનુડા તોરી
તોરી રે ગોવાલણ મોરલીએ લલ જાણી
ચાણી રે મેં.
મેં કાનુડા તોરી રે ગોવાલણ.